હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને આપ જોઈ રહ્યા છો Canada Talks. આજે છે 17 ઓગસ્ટ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અત્યારે 5 વાગવા આવ્યા છે, વાતાવરણ વાદળછાયું છે જેમ પાછળ દેખાય એમ, અને 25 ડિગ્રી સેલ્સિયસ જેવું ટેમ્પરેચર છે. અને આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ વ્લોગની ગેસ સ્ટેશનથી. અને બહાર નીકળીએ એટલે પવન જેવું લાગે છે, પરંતુ ઘરમાં રહીએ ને તો બફારો છે એકદમ, જેમ આપણે બોમ્બેમાં હોય ને એવું વાતાવરણ છે અત્યારે, એકદમ હ્યુમિડિટી છે. અને અહીંયાથી આપણે કોફી લઈ લીધી છે અને હવે ઉબર સ્ટાર્ટ કરીશું આપણે. અને છેલ્લા ઘણા દિવસોથી છે ને Video થોડી રેગ્યુલર થઈ ગઈ છે, કારણ કે સમયના કારણે Video બનાવવાનો એટલો બધો મોકો મળતો નથી, જેના કારણે Video બનતી બી નથી અને અપલોડ બી નથી કરી શકતા. પરંતુ ધીરે ધીરે ટ્રાય કરીશું કે રેગ્યુલર Video અપલોડ કરવાની સ્ટાર્ટ કરી દઈએ પાછી. અને અહીંયા આગળ છે ને હવે સમર એન્ડ થવામાં આવેલો છે, એટલે કોઈકની કોઈક એક્ટિવિટી ઉપર તો જઈશું. હજુ અમે ગયા નથી આ વખતે સમરમાં કોઈ જગ્યાએ, પણ જઈશું એ વખતે તમને ચોક્કસથી અપડેટ આપીશું. પણ સોરી કે છેલ્લા 2 અઠવાડિયાથી Video થોડી એટલી બધી આવી નથી, પણ ટ્રાય કરીએ ફ્યુચરમાં કે બને એટલી વધારે Video અપલોડ કરી શકીએ. હવે અત્યારે છે ને આપણે એક નાના ગામમાં આવી ગયા છીએ, સેન્ટ એન the plane. મોન્ટ્રિયલથી દૂર એક નાનું ટાઉન કહો કે ગામ કહો એ રીતનું છે. અને ત્યાં આગળ જો આ બધા ઘરો આ રીતના છે. અહીં આગળ આપણે IPCL જે ખરું ને એની કોલોનીમાં ફરતા હોય ને એવું લાગે તમને. એકદમ શાંત એરિયા છે, નાનું ગામડું બી તમે કહી શકો છે ને. બે સાઈડ તમને નાના નાના ઘરો જોવા મળશે. મોન્ટ્રિયલથી 40-45 કિલોમીટર જેવો દૂર છે આ એરિયા, અને 40 મિનિટ જેવું થાય તમારે અહીંયા આવવા માટે. પણ જેને લાગતું હોય ને કે નાના નાના ટાઉન કેવા હોય, તો જોઈ લો આ રીતના નાના નાના ટાઉન હોય, જે સિટી એરિયાથી દૂરની સાઈડ હોય ને ત્યાં આગળ આ ટાઈપના બધા નાના નાના ટાઉનો હોય છે. આ બી એ રીતનું એક નાનું ટાઉન છે. અને અહીંયાથી હવે આપણે પાછા આપણા ઘર બાજુ જઈ રહ્યા છીએ. રસ્તામાં કોઈની કોઈ ટ્રીપ તો આવી જ જશે. નાનું ટાઉન હોય કે પછી ગમે તેવું હોય, દરેક જગ્યાએ છે ને તમને આ બધી વસ્તુઓ તો જોવા મળે. જે બેઝિક ફેસિલિટી અને બેઝિક વસ્તુઓ છે ને દરેક દરેક જગ્યાએ તમને જોવા મળે. આ રીતના રસ્તા બધા આ રીતના હોય, વ્યવસ્થિત પ્લાન કરેલા. દરેક જગ્યાએ આ રીતની બધી કહેવાય ને એ રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ લોકોએ ડેવલપ કરેલી હોય, એટલે બહુ ઓછી તકલીફ પડે. અને આ જો અહીંયા આગળ છે ને સાઈડમાં કબ્રસ્તાન છે.
આ જે ખરું ને એ ચર્ચ છે અને અહીંયા આગળ એક નાનું કબ્રસ્તાન બી છે અને આગળ જે છે ને એ ચર્ચ છે. આ સેન્ટ એન the પ્લેનનું જે માર્કેટ ખરું ને એ માર્કેટ આ બાજુ આગળ છે અને પાછળ બધો ટાઉન એરિયા છે. જોઈ લો તમે, આ રીતનું છે બધું. આ એની મેઇન સ્ટ્રીટ છે. આપણે અત્યારે હાલ એની મેઇન સ્ટ્રીટ ઉપર જઈ રહ્યા છીએ. જે સ્ટોર ને એ બધું ખરું ને એ બધું જનરલી આ સ્ટ્રીટ ઉપર તમને જોવા મળે. આગળ સુપર સી અને બીજા બધા મોટા સ્ટોર બી છે, જે આપણે ગ્રોસરી સ્ટોર કહીએ ને એ ટાઈપના. ટાઈગર જાયન્ટ છે, પછી આગળ એસોનો પંપ છે, કે પછી એક નાનું કોમર્શિયલ સેન્ટર બી છે કે જ્યાં આગળ તમને બધી શોપ્સ જોવા મળી જાય. અહીંયા આગળ રેસ્ટોરન્ટો ને એવું બધું હોય. આ જો આ બાજુમાં જ છે લબેલ પ્રોવિન્સ રેસ્ટોરન્ટ છે અને આગળ એક સુપર સી કરીને એક સ્ટોર બી છે, જે આપણે મેક્સી અને વોલમાર્ટ છે ને એ રીતે સુપર સી બી છે. આ જો અહીંયા આગળ છે ને એક નાનું સુપર સી છે, જે ગ્રોસરી સ્ટોર છે અને બાજુમાં જો નાના નાના કોન્ડોઝ બનેલા છે. અહીંયા આગળ હમણાં છેલ્લા ઘણા ટાઈમથી છે ને આ બાજુ ડેવલપમેન્ટ ઘણું થાય છે. આવા નાના નાના કોન્ડોઝ ને આવી બધી સ્કીમો તમને વધારે જોવા મળે. આ બધો આખો એરિયા જેમ આપણે કહીએ ને અમદાવાદથી આગળ દહેગામ બાજુ જઈએ કે ચિલોડા બાજુ જઈએ ને એ ટાઈપનો આ બધો એરિયા છે. મોન્ટ્રિયલથી થોડો દૂર પણ સિટીની જોડે બી કહેવાય. અને ટોરન્ટોમાં જેમ તો આપણે જીટીએની અંદર બ્રોમ્પટન ને જે આપણે કેમ્બ્રિજ અને વોટરલૂનું ક્લસ્ટર કહીએ ને એ ટાઈપના બધા ક્લસ્ટરો મોન્ટ્રિયલની બી આજુબાજુ છે, જે અત્યારે આ રીતના ડેવલપ થઈ રહેલા છે. જો આ બધી ટાઉન હાઉસ ને એ બધી સ્કીમો છે જે અત્યારે હાલ અંડર ડેવલપમેન્ટ છે મોટાભાગની. આ બધા નવા બનેલા કોન્ડોસ છે, અમુક બની રહ્યા છે, અમુક બની ગયેલા છે. અને હવે આપણે આ ટાઉનમાંથી બહાર નીકળી રહ્યા છીએ. આ જે ચોકડી ખરી ને આ ચોકડીથી આપણે અંદર આવીએ છીએ અને અહીંયાથી હવે આપણે આગળ જઈશું એટલે આપણે ટાઉનની બહાર નીકળી જઈશું. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ આપણા અડ્ડા ઉપર અને અહીંયા આગળ છે ને આજે બધા ભેગા થવાના છે અને આજે બીજા મેમ્બર બી આવવાના છે. તો આજે તમને ઘણા બધા નવા ચહેરા બી જોવા મળશે. અને અત્યારે છે ને 8 વાગ્યા છે 8:15 થઈ છે, 8:15 જેવું થયું છે. અને આ ટાઈમે છે ને જનરલી સ્લો હોય છે, એટલે આજે નક્કી કર્યું કે ભાઈ અહીંયા છે ને 8થી 10ના ગાળામાં મળીએ, જેથી કરીને છે ને કોઈ વાંધો ના આવે, કારણ કે 10-11 વાગ્યા પછી માર્કેટ ટેજ થઈ જાય છે. એટલે અત્યારે બધા ભેગા થઈશું અને આજે થોડી ગ્રાન્ડ પાર્ટી થવાની છે. જોઈએ હવે આગળ શું કરીએ છીએ અને જોડે જોડે તમારી સાથે બી શેર કરતો રહીશ. અને હવે છે ને ઉનાળો ખતમ થવાની અણી ઉપર છે, એટલે જેમ જેમ દિવસો જાય છે ને એમ એમ અંધારું વહેલું થવાનું ચાલુ થઈ ગયું છે. પહેલાં 9:30 9:45 વાગે અંધારું થતું હતું, અત્યારે 9 વાગ્યાની આજુબાજુ અંધારું થઈ જાય છે. અત્યારે તો જો કે 8:15 થયા છે, પરંતુ આ છે ને 8:45 9 વાગ્યા સુધીમાં અંધારું થઈ જશે. તો ભાઈ અહીંયા આગળ છે ને હવે બધા આવવાના ચાલુ થઈ ગયા છે અને ઓલમોસ્ટ બધા આવી ગયા છે. એક બે મેમ્બર બાકી છે, એ થોડા સમયમાં આવશે. પણ જે નવા ચહેરા છે ને એમને તમને મળાવી દઉં. જે અહીંયા આવે છે બાકી તો બધાને તમે ઓળખો જ છો. નીલાંગભાઈને તો તમે ઓળખો જ છો. પછી આ અમારા દિનેશભાઈ છે, જે અત્યારે એકાઉન્ટન્ટ છે. એકાઉન્ટન્ટ રિલેટેડ કંઈ બી કામ હોય તો દિનેશભાઈને પકડવા તમારું મોન્ટ્રિયલમાં. નહીં દિનેશભાઈ?
યા.
પહેલાં અમારા ટ્રકિંગના ગુરુ હતા અને હવે અત્યારે એકાઉન્ટન્ટ બની ગયા છે.
હા,
આ અમારા હાર્દિકભાઈ છે, આમને બી તમે ઓળખો જ છો. આમને કોઈ ઇન્ટ્રોડક્શનની જરૂર છે નહીં, બધા ઓળખે જ છે.
જરૂરત નહીં.
ઓળખે છે.
Most famous person.
આમ બી ચરકટ જલ્દી દેખાઈ આવે,
તો દેખાવી તો પડે જ નહીં યાર, બાકી માર્કેટમાં ખબર કઈ રીતે પડે કે ચરકટ આવી ગઈ છે?
અલગ ચમકે,
એ તો તમને બધા ઓળખે જ છે, એટલે કંઈ કહેવાની જરૂર
અલગ ચમકી આવે
અલગ
નહીં.
કે.
ચમાકું જ જોઈએ યાર.
હાર્દિકને બી તમે મળેલા છો લાસ્ટ ટાઈમ, એ બી આવી ગયો છે ટેસ્લાવાળા હાર્દિકભાઈ.
હા, ટેસ્લા જોઈ લીધી.
અત્યારે તો બે ટેસ્લાવાળા છે, ત્રણ છે ટેસ્લાવાળા.
નવી ટેસ્લા વાળા, નવી ટેસ્લા વાળા.
આ બી ટેસ્લાવાળા છે, આ બી ટેસ્લાવાળા છે અને આ બી ટેસ્લા, આ નવી ટેસ્લાવાળા છે.
નવી ટેસ્લા વાળા છે ના, અને આ નવી ટેસ્લા વાળા.
ટૂંક સમયમાં તમે બી થવાના છો એવું સાંભળ્યું,
ના બાપુ, ના બાપુ, આપણે આપણી ટાર્ઝન the wonder car એ જ રાખવાની છે.
એ જ રાખવાની છે.
એ કરે છે.
અને આ આપણા પ્રહલાદભાઈ છે, અમારા બધાના વડીલ.
હેલો, ભલા વડીલ કેમ દેખાવ? સૌથી નાનો હું દેખાઉં છું.
સૌથી નાના તમે દેખાવ છો પણ છો નહીં. અને આ ભાવિનભાઈ આવી ગયા છે.
એટલે વડીલ કરી નાખ્યા.
મજામાં?
આ લેટ લતીફ છો અમારા આજે જોવા.
12 કલાક તો પૂરા કરવાના જ છે.
હા, 12 કલાક પૂરા કરવાના ને.
ઉભા ખોટું ના લાગી જાય કે
જો
ઉબરવાળાને એવું ના લાગવું જોઈએ કે ભાઈ કામ નહીં કર્યું.
પણ એકચ્યુઅલીમાં એક વાત કહું, આ માણસ જ્યારે
જોબ પ્રોપર કરવાની.
ડેડિકેટેડ માણસ.
પણ કરે છે ને ઉબર, ત્યારે ઉબર વાળા ચોખ્ખી જ ના પાડે છે, બીજા કોઈને અમે ટ્રીપ નહીં આપીએ, ખાલી એમને જ આપીશું એવું કે છે.
તમારે નીકળવું નહીં, બધા નખરા તમારા અને તમારા બીજાના ઉપર ઠોકી બેહાડવાનું.
ભાઈ તમારું શું કેવું છે?
સાચી વાત છે કે કાલે એને જેવું
જો
પણ
બંધ કર્યું ને તરત જ પછી અમારે ચાલુ કર્યું.
એવું જ બધા અમારે ફટાફટ ટ્રીપો ચાલુ છે.
એ તો હવે એમાં ભાવિન શું કરે? ભાવિન,
ના, એ આપણે શું કર્યું? એ તો તમે એ એરિયામાં હશો,
એટલે અમુક ટાઈમે પછી ભાવિન એવું કહે છે કે હારો હવે તમે કરો, હું બંધ કરી દઉં છું, એવું આપણાને સપોર્ટ કરે છે.
પણ તમે શનિ રવિ કરો છો તો મારે ક્યાં ટ્રીપ આવે છે?
હા બસ હવે જવાબ આપો, હવે
હવે આ
તમે શનિ રવિ ના
જવાબ
મારી પર આવ્યું,
કરો તો અમારે ટ્રીપ આવે.
આપો.
હવે નહીં કરું યાર, હવે દિવસે નહીં કરું, સાંજે કરીશ.
તો આ જોઈશું. ના તો રાતે કરજો એટલે અમારા ભાગમાં આવે.
હવ
તો જો અહીંયા આગળ હવે અમારી બધાની ચાય પે ચર્ચા ચાલશે, પરંતુ આજે ચા લઈને આવ્યા નહીં.
ના ના, કોણ કે છે?
લાયા છો ચા?
અરે ભાઈ, તમારા
શું વાત છે! એટલે તરુણભાઈએ દાડો પાડ્યો નહીં એમ?
હે, દાડો તો કઈ પડે યાર.
ચાનો દાડો પાડ્યો નહીં ટૂંકમાં તમે.
અમને મોકો મળ્યો એ બાને અમને મોકો મળ્યો
બસ, તો અમારી ચાય પે ચર્ચા હવે ચાલુ થશે.
કોને
મોકો મળ્યો ચા.
ચા ચાખવા. કે ભાઈ આની ચા કેવી હોય, કારણ કે રોજ જોયા કરીએ Video ઉપર, ચા આવી છે, ચા આવી છે, મારી ચા
હા, આજે તમે ટેસ્ટ કરી લો કે ભાઈ કેવી ચા હોય છે તરુણભાઈની.
આજે આપણે આ સેન્ટ લોરેન્ટ અને જોન તલુ.
ના ના,
કયું?
જેને તોલું એ તોલો.
જેને તોલું એ તોલો, જેને તોલું એ તોલો.
પેલા શું કીધું એમને?
હવે એવું તો હવે યાદ નહીં.
જેતલું જેતલું બોલે.
જેન તોલું, જેન તોલું, જેન તોલું.
જેન તોલું, જેન તોલું.
મોન્ટરિયાલમાં જેતલું.
આપણને ફોન કરે ને, ઉબરમાં ફોન કરે અને ક્યાં આપણે પૂછીએ ને ક્યાં આગળ છીએ, ક્યાં આગળ છો, એટલે એવા એવા લોકેશનના નામ આવે, 2 મિનિટ આપણે વિચારવું પડે કઈ સ્ટ્રીટ ઉપર છીએ.
ભાઈ હવે મોન્ટ્રિયલમાં ફ્રેન્ચના આપણને વર્ડ્સ ખબર ના હોય તો શું કરવાનું?
એમના નામ બોલતા જ ના આવડતા, શું કરવાનું?
આજે એક લેડી બેઠી મને ટેરેબનથી, મને કે ફ્રેન્ચ બોલવાનું. મેં કીધું મને ફ્રેન્ચ આવડતું જ નથી બિલકુલ. તો મને એને
એકચ્યુઅલી આ ટેરેબોન છે ને, એ ટેરેબોન
પછી છે કે છે સુધી gujarati શીખવાડતા લાયા.
ના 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 ના. પછી એને મને કીધું કે તું ઉબરના ગૂગલના મેપે ના આવીશ, તું ઉબરના મેપે જા, અને મને રસ્તો એને બતાવ્યો. મને કે મારું થોડું થોડું, ઓકે, નો પ્રોબ્લેમ. પણ સારું છે, ઘણા બધા એવા હતા.
ટૂંકમાં તમે મોન્ટ્રિયલને શું શીખવાડો, કઈ ભાષા?
અમુક હોય છે કે
gujarati
મારે તો gujarati શીખવાડવી છે, ફ્રેન્ચ gujarati, બરોડાની ભાષા બાકી gujarati શીખવાડવી છે.
નવી હું gujarat બરોડાની ભાષા આજે કે બધું ભેગું એમ, ઇંગ્લિશ, ફ્રેન્ચ અને gujarati.
gujarati.
પેલી પાછળ પેલી જે બોર્ડ હોય છે ને
શું કરે?
કયું?
એ આમ બદલી નથી, ઉપર જે લખ્યું હોય ને ગુજરાતીમાં લખવાનું ઉ બ ર.
ના ના, એવું નહીં લખવું, એવું નથી લખવું.
આ તો લખીને આ તો એ લખે એમાં ના તો
હવે લાઈટ મળે ખબર ઉબરની?
ના, પણ એલાવ નથી ને.
મને લાગે છે
હે, પેલી લાઈટ એલાવ નહીં ને પાછળ આ લોકો પેલી.
કઈ લાઈટ કોઈ કશું એલાવ નહીં,
ઉબરની લાઈટ યાર.
ના ના, એ તો પ્રાઇવેટ કોઈ આપે છે. મેં બે ત્રણ જણના ઉપર જોઈ છે આગળ લખ્યું.
ઓનલાઈન મંગાવીએ છે, એપ્લિકેશન પર એમાંથી
એ ઓનલાઈન જાતે ઉબર
એ જાતે
મંગાવીએ છે.
ક્યાં આપે?
કરે. ઉબર કશું નહીં હાલતું.
એવું નહીં, પણ એ
ના ના, ઉબર
તમે લગાવી શકો એવું અલાઉ
એલાવ છે એમ કહું.
ના ના
ના અલાઉ એવું કઈ પ્રોબ્લેમ નહીં.
એ નથી એલાવ, નથી
ના ના, એલાવ નથી,
એલાવ નથી ભાઈ,
નથી નથી એલાવ
એલાવ નથી,
લાઈટ ના લગાવી દે, એલઈડી માં લખેલું ના ચાલે
નથી ના નથી નથી નથી
એલાવ નથી.
નથી એલાવ.
એવું?
તોય લોકો લગાવે પણ નથી.
ટિકિટ આવે, ટિકિટ આપવી હોય તો આપી શકો.
એમ ઘણા
હા,
એલા
આગળ પણ અહીંયા લગાવે
પણ એ લગાવવામાં શું પ્રોબ્લેમ?
હા, એ આગળ લાઈટ, બ્લુ કલરની લાઈટ વાળી જોઈ મેં બી ગાડી.
છે, હરિયાણા લખાવે છે. અહીંયા આગળ ફ્રન્ટ પર હરિયાણા લખાવે છે,
એ તમારે જે લખાવવું હોય લખાવો.
પણ એ હરિયાણા તો લખાવાય,
એ ઓકે, એ ડઝન્ટ મેટર.
તમારે પાછળ gujarat લખાવવું હોય લખાવો, તમારે ઇન્ડિયા લખાવો.
પણ એની ટિકિટ આવે
ના, એની ના આવે.
ના ના ના,
એની ના
અહીંયા
એનું આવે.
આવે.
સ્ટીકર મારો તમે, અહીંયા
આગળનું આગળનું.
ગમે ત્યાં લખાવો તમે,
સ્ટીકર મારો, એ તમારું છે
એવું
ગમે ત્યાં.
આગળનું તમારું.
તમે પાછળ બરોડા લખાવો, ચરકટ લખાવો, જે લખાવવું હોય લખાવો.
નંબર પ્લેટની જગ્યાએ તમે આવડી મોટી ફોન કરી કે
જો આ તરુણભાઈની સેવા પાછી ચાલુ થઈ ગઈ છે અમારી ચાય પે ચર્ચા માટેનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ આવી ગયું છે.
ફ્રીડમ ઓફ સ્પીચમાં જોયું આજે તો મેં મોકલ્યું એ વોટ્સએપ.
પુદીના વાળી સરસ છે.
મસ્ત સ્મેલ આવે છે ને.
ખાલી કપ આપી દીધો, ચા તો આપી.
એટલે આવું યાર, આવી સર્વિસ તમારી.
મેં આપી છે સર્વિસ, કોણ આપે છે?
આ પેલા કે મહેમાનને આપો, પેલા મહેમાનને આપો.
લો લા લો એ નીલાંગભાઈ.
મહેમાન ના હાલો,
જોરદાર ચા છે.
હવે મહેમાન જ કહેવાય 31 પછી.
એટલે તો કહું છું કે કેમ કે હવે સ્પેશિયલ
આ મારે આવી ગઈ. લો તમે લઈ લો, હું પકડી રાખું, તમે તમારી
અરે પણ એક ગ્લાસમાં આપી દો, હજુ બાકી રહ્યો.
મગજ ખુલી જાય એવી છે ને, એકદમ માઇન્ડ ફ્રેશ થઈ જાય એવી ચા છે ને, ટકાટક.
ભાઈ ચેસ તો બોલાવો પણ.
હા ભાઈ, ચીયર્સ હેડો.
યસ.
તો જો ભાઈ, ચાય પે ચર્ચા અમારી સ્ટાર્ટ.
તો જો આ ચાય પે ચર્ચા.
ચીયર્સ.
હું આ ચીજ
ભાઈ, ચા જ પીએ છીએ કે બીજું કશું નહીં પીતા.
એમ કે લાવો ટેસ્ટ કરાવો લે, કઈ શું છે?
એ સમજે છે, ચાય ચાય કોણ એમને?
ચાય તો સમજે છે, પણ પછી વધારે નહીં ખબર પડતી.
સાહેબ, આ શબ્દ ના બોલતા, એ સમજે છે.
હા.
બહુ વાગે છે, બહુ વાગે છે. ટોરેન્ટો ગયો હતો ને, બધા મિત્રોએ સરસ કીધું મને કે સેટરડે છે, અહીંયા તમે પાર્ક કરો. મેં કીધું, કેમ? પોલીસ તો સમજે, વીકેન્ડ છે ને, પોલીસ સમજે.
ઓલા બીચ ઉપર કેવું ટિકિટ આવી ગઈ.
એ પોલીસ સમજી ગઈ. 150 ની ચાકીમાં સમજી.
આ અમારા બે મેમ્બર જો, બેની ટેસ્લા સેમ જ છે, તો એ બીજી ટેસ્લામાં આરએનડી કરવા માટે ગયેલા. શું ફાઇન્ડ કર્યું? કઈ ફાઇન્ડ કર્યું તમે? હે?
રિસર્ચ કર્યું કઈ કીધું?
ચાલે છે, રિસર્ચ ચાલે છે.
કઈ રિસર્ચ કર્યું? રિસર્ચ ચાલે છે એમ. તમારી ને બેની મોડલમાં શું ફરક છે?
એ તો મને તો અરે
એક વર્ષનો ફરક છે.
એક વર્ષનો ફરક છે.
આ બાબો એક વર્ષ મોટો.
હા, એટલે આમાં તમે બધું ચેકિંગ કરી રહ્યા છો એમ?
હા, એમાં અમે ચેકિંગ.
કરો,
જો મારે આ આખો કાચ બેસી ગયો, એમને થોડો ઊંચો રહે.
ઊંચો રહે છે એમ. એટલે આવું નાની નાની વસ્તુઓ તમે એ કરી રહ્યા છો એમ. તરુણભાઈ પીઝા લઈને આવી ગયા છે અને અમારી પીઝા પાર્ટી ચાલુ થઈ રહી છે.
ખતરનાક બનાવ્યો છે સાહેબ.
જોરદાર પીઝા બનાવડાવી લઈને આવ્યો.
સ્પેશિયલ બનાવ્યો છે.
તરુણભાઈ કિચનમાં ગયા લાગે છે.
ભાઈ, ડીપ છે.
અપને વાલા ઓલા.
કિચનમાં ગયા હતા તરુણભાઈ?
ના ભાઈ.
આ એ ગયા તા તરુણભાઈ ત્યારે જ આટલો બન્યો છે.
સ્પેશિયલ સ્પેશિયલ બનાવીને લઈને આવ્યા છે.
ફોન ના ઓર્ડરમાં ના બન્યો.
સ્પેશિયલ જો બનાવડાવીને લઈને આવ્યા છે.
તમે કીધું કે ભાઈ જવામાં જ આગળ છે.
ચલો તમે
તમને ફોન કરી દે પીઝા ખાવા હોય તો.
કઈ નહીં.
અપને વાલા બના દો.
હે?
એટલું જ કયું હું નાખવાનું કશું જ નહીં, બધું ફિક્સ જ હતું એમનું તો.
શુક્ર શનિવારે ગમે ત્યારે આ રીતે હોય જ ને.
આવું
જોરદાર પીઝા.
Deep garlic.
જો અત્યારે અમારી પીઝા પાર્ટી ચાલી રહી છે. કેવું રહ્યું દિનેશભાઈ?
મીટર ચાલુ હોય ને સરસ મજાનું, એટલે ઊંઘ ઉડી જાય.
મજા આવી.
તરુણભાઈનો સ્પેશિયલ ઓર્ડર વાળો પીઝા કેવો લાગે તમને?
અમેઝિંગ.
મસ્ત લાગે ને?
માહોલમાં ગરમ ગરમ પીઝા.
દાળ વડાની જગ્યાએ પીઝા.
ગરમ ગરમ ચા હતી પહેલા.
ટાઈમ પર કાઢ્યા નહીં ને, જેને કાઢ્યા એને લટકાઈ દીધો તમે.
એ વાત છે ભાઈ, હવે મને નથી ખબર કે મેં નાખી દીધું ભાઈ.
એટલે પણ દેખાય તો ખરી ને, ટીશ્યુ નું બોક્સ આખું પીઝા નું બોક્સ ને ટીશ્યુ નું.
એટલે હવે તમે તમારે ફરી પાછું અંદર એ રાખવાનું છે, આગ હળગાવવાની છે.
આગ ક્યાં હળગાવાની અહીંયા અંદર?
કિંમત જોવાની અત્યારે કેટલું
તો
કેટલા $4 નું આવે છે?
45 વર્ષ કાઢ્યા હોય.
એની કિંમત નથી.
ટાઈમે કામ આવ્યું એ કિંમત છે.
ટાઈમે કામ આવ્યું.
ટીસ્યુ ને કેટલા કામમાં લીધા, કાઢ્યું તરત કીધું કે આનું શું કરવાનું?
અત્યારે ચોપડા હાથ લઈને ઊભા હતા બધાય. આ બધા ચીકણા હાથ લઈને ઊભા હતા તારે નકર.
તો
સાચી વાત છે.
હાથ સાફ કરી નાખે એટલે ફેંકી દેવાનું એમ.
કોણે ફેંક્યું? હજુ પ્રૂફ ક્યાં આવ્યું છે?
ઓલામને તો બાકી છે.
તો અમે જ ફેંક્યું.
આના હાથે જ સાફ કરવાના.
જો આના હવે આ કઈ રીતે હાથ સાફ કરશે?
ટીશ્યુ નો બોક્સ.
હે હાર્દિક, હવે તું હાથ સાફ કઈ રીતે કરે?
ખરેખર જો તમને મનમાં લાગતું હોય ને તો તમારે અંદરથી ટીશ્યુ નો બોક્સ કાઢવો જોઈએ.
તરુણભાઈની જર્સી ઉપર.
શું કહેવું તમારું?
તમે જે
હાર્દિક કહેશે હવે વધારે.
તું ખાઈ લે પછી કે.
જોયા જાણ્યા વગર.
એ તું શાંતિથી ખાઈ લે, પીઝા ખાઈ લે પહેલા, પછી વાત.
પણ એવું નહીં, જેનું ટીશ્યુ હતું એ આટલા નથી બોલતા અને બીજાને બહુ બોલે તો તમને બોલાય તો તમે કાઢી લો.
એ તો ચા કરતા કેટલી ગરમ જ હોય ઓલવેઝ.
કોનું હતું ટીસ્યુ?
હે, કોનું હતું ટીશ્યુ?
કોનું હતું ટીસ્યુ?
કોના હતા ટીશ્યુ?
હાલો, કોના હતા?
હા,
હા, તો કોણ બોલ્યું?
હાર્દિકભાઈ તે બચારો તો ના બોલે ને,
હાર્દિકભાઈએ જ કીધું ને તમને.
ના પણ વધારે આ બોલ બોલ કરે છે.
તો પણ એ તો માણસ ના જ બોલે ને બચારા,
એ તો
પણ એ તો બિચારા બંધ થઈ ગયા
શરમમાં શરમમાં.
શરમમાં શરમમાં આપણે તો કેટલું બોલીએ બાબા કે હા ભાઈ હવે કઈ વાંધો નહીં, નાખ્યું જ નાખ્યું, શું કરીએ હવે.
તો એટલે બીજાને રાખ્યા છે.
હવે બગડ્યા હો દિનેશભાઈ તમારી ઉપર.
હવે બગડ્યા
બોલો, આનું નામ ખાઈને ખોદું કહેવાય.
એ વાત લાયા
બે હાથે ખાઈ લીધું અને હવે મુંડાએ દેવા.
હા,
કાઢશે હવે
હા,
કેના પીઝા એ ખબર નહીં એમ.
હળગાવાનું કામ ખરું કોઈ કર્યું હોય ને તો પ્રહલાદભાઈએ કર્યું.
ભૂખ લાગી હતી એક તો ઢીલો ઢીલો ઉભો હતો.
ના, હળગાવે ઓલવે બધું કરે.
બધું કરે અને આમ ધીરે રહીને એવી રીતે એકદમ આમ પેલો
અને સટકી જાય.
એવી રીતે આમ ચાપણ પાછળથી કે કોઈને ખબર ના પડે.
તમારે વાત મૂકી, મેં કીધું જે હતી એમ મને લાગ્યું, મને ફીલ થયું કે આ ભાઈ તો ઉપરથી માણસને દબાવવા, માણસે અભિયાન તો ખવડાવ્યું અને પાછા દબાવે છે.
હા, ના ના ચાલે હવે. પણ આ વસ્તુ ખોટી, પણ આ વસ્તુ ખોટી.
અને શેના માટે? 25 સેન્ટના ટીશ્યુ માટે?
એવું નહીં માણસે, એવું નહીં માણસે કોઈ કે પ્રેમથી પીવા આપ્યું કે ભાઈ ખાધા પછી પચે, તેનો મતલબ એવો થોડો છે કે ખિસ્સામાં નાખીને જવાનું હોય.
25 સેન્ટના ટિશ્યુ માટે. હે,
એટલે ખાધું તરત ને તરત પચાઈ રાખવાનું થોડું, અને
ના પીવે તો ના પાડી મૂકી દેવાય પાછું.
તો એ તો એવું જ હોય ને.
મજા તો લેવાનો કે નહીં એનો.
તો આ હું ઘરે જઈને પચાવશો
ઘરે હજુ પહોંચ્યો છું હું, હજુ તો ઊભા છીએ આપણે.
તો? હા, તો બરાબર છે.
હજુ પેટની અંદર જશે, મોટા આંતરડામાંથી નાના આંતરડામાં જશે અને ત્યાંથી પછી આગળની પ્રોસેસ થવા દો, 2 કલાક થશે
પછી ત્યાંથી
ત્યારે આ સોડાનો ધક્કો મારવામાં આવશે.
ત્યારે સોડાનો ધક્કો કામમાં આવશે.
ત્યારે સોડાનો ધક્કો કામમાં આવશે.
ઘડીએ ઘડીએ ઘડીએ
બોલો તરુણભાઈ, હવે
પોઈન્ટ છે તમારા
આવે ને તો પછી આવીએ ને તો મજા ના આવે. આમ ક્યારેક ક્યારેક આવીએ ને તો હવે જોરદાર પીઝા ખવડાવો ને તમે.
સાહેબ ખવડાવીએ, એમાં શું વાંધો છે? અલગ અલગ આવે, એવું જરૂરી નહીં કે પીઝા જ આવે. પછી પેલી કેવી કઈ થાળી આવે?
વેજ થાળી તમારી કઈ પેલી બોમ્બે મહેલ
બોમ્બે મહેલની. હું લાયા હતા તે દિવસે લા?
બે શું લાયા હતા કઈ ખબર જ ના પડી.
રોટલી જ નહોતી,
કઈ કઈ બોમ્બે મહેલ હતું, કયું હતું એ?
ખબર નહીં હવે. બોમ્બે માં આ હતા.
રોટલી જ નહોતી, રોટલી
તમે માઉન્ટ રોયલ પરથી લો છો ને ડાઉનટાઉન?
હું નહીં લેતો, તમે લઈને આવ્યા હતા.
તમે જ ઘણી વાર તમે જ મને કીધું કે માઉન્ટ રોયલ પર છે.
મેં તમને ના પાડી હતી ત્યાંથી ના લેતા, એનું નહીં મજા આવતી.
હા, એટલે પણ મેં તો ત્યાંથી જ લાવ્યો હતો.
રોટલી જ નહોતી લાવે એવું કઈક હતું.
હા, એટલે રોટલી જ નથી.
રોટલી એક જ હતી, એક જ આવી અંદર જે હતી એ જ હતી, બીજી એક્સ્ટ્રા નથી.
અને અમે પતી ગઈ હશે
કંઈક તો લોચો હતો.
હા, એક્સ્ટ્રા નથી.
છેલ્લે છેલ્લે મૂકી દઈએ.
બોલો, શું કહેવું છે તરુણભાઈ હવે?
કશું નહીં, હવે આપણે ફરી ફરી મીટિંગ કરીશું. હવે ક્યારે કરવી છે હવે બધા કહેશે, હાર્દિકભાઈ આવશે ત્યારે કરીશું.
તો જો ભાઈ, અમારી અહીંયા ચાય પે ચર્ચા જે હતી ને અત્યારે હવે પતવા આવી છે. પિઝા પાર્ટી બી થઈ ગઈ, બધાએ તબિયતથી પિઝા બી ખાધા છે અને થોડું પચી બી ગયા છે.
પચી ગયા છે.
જેને નહીં પચતા અત્યારે જો સોડા પી રહ્યા છે, ધક્કો મારી રહ્યા છે.
સોડા પી પીને ધક્કો મારે.
પણ બસ હવે અમારી પાર્ટી અહીંયા એન્ડ થઈ રહી છે. તો હવે આગળ જે બી અપડેટ હોય એ તમને હું આગળ આપું છું. હાર્દિકભાઈની
વિદાય.
વિદાય થઈ રહી છે,
વિદાય થઈ રહી છે.
આ આ હાર્દિક
થઈ રહ્યા છે હવે.
અમાર હા, હાર્દિકભાઈ ની હો ભાઈ.
ભાઈ
હાર્દિકભાઈ વિદાય નથી થઈ ગઈ.
વિદાય નહીં, એટલે ઓટાવા મૂવ થઈ રહ્યા છે મોન્ટ્રિયલ થી મૂવ
ના, એટલે મોન્ટ્રિયલ માંથી વિદાય એમ.
ઓટાવાની.
થઈ.
એટલું બધું દૂર ના કરો, મોન્ટ્રિયલ બી છે.
હા, એટલે મોન્ટ્રિયલ પણ છે.
વિદાય તો ખરી ને, વિદાય તો ખરી જ ને.
પણ હવે
પછી ક્યાં કોઈ આવે છે પાછા?
આને કહેવાય ધક્કો મારવો, આને કહેવાય ધક્કો મારવો. એ કિસને ધક્કા દિયા?
આ ટોરેન્ટો ગયા, કોણ પાછો આવ્યો?
કોઈ ના આવે.
તમે પાછા નહીં આવવાના અહીંયા આગળ.
ના, ઓટાવાથી જ આવશે પાર્ટી.
કેટલા વર્ષ મોન્ટ્રિયલમાં કાઢ્યા?
સાહેબ, જવાનું નથી, હું ક્યાં મોન્ટ્રિયલ જ છું.
પણ
હવે મહેરબાની કરો.
7 વર્ષ, 7 વર્ષ મોન્ટ્રિયલમાં રહ્યા પછી ફાઇનલી ઓટાવા જઈ રહેલા છે.
ના ના, પણ તો શોર્ટ ટર્મ માટે.
ના ના,
પણ એ શોર્ટ ટર્મ માટે જઈ રહ્યા છે, પાછા જ આવવાના છે. બાકી એ કંઈ ત્યાં કાયમી શિફ્ટ નહીં થઈ રહ્યા. પણ ગઈ તો જયા તો ખરા ને. અત્યારે તો તમે જાવ છો ને 2-3 વર્ષ માટે, તો 2-3 વર્ષ માટે.
ના ના, 2-3 વર્ષ માટે ને, અહીંયા બી છે, ત્યાં બી છે.
એક પગ અહીંયા, એક પગ ત્યાં, એમ
બિલકુલ બિલકુલ.
બે બાજુ પગ રાખવાના છે
બે બાજુ પગ રાખ,
2-3 શહેરો સારા છે આખા દેશમાં.
અને બધી જગ્યાએ પગ રાખવાના.
બધે પગ રાખવાના.
હા, બધે રહેવાના, મજા લેવાના.
ઉબર સ્ટાર્ટ કરી અને જુઓ, અત્યારે ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. અત્યાર સુધી કોઈ જ નિશાન નહોતું વરસાદનું, અને અત્યારે જુઓ તમે, ધડાધડ વરસાદ પડી રહ્યો છે, એકદમ મુસળધાર.